નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચારો અને હું છું તમારી સાથે હિના. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક મોટા સમાચાર, BREAKING NEWS જોઈએ આપણે રાજકોટથી. તો રાજકોટના chotila highway પર નજીક સર્જાયો અકસ્માત. રાજકોટના chotila highway નજીક અકસ્માત સર્જાયો. ચોટીલા અમદાવાદ હાઈવે ઉપર બે કાર વચ્ચે સર્જાયો અકસ્માત. અર્ટિકા અને brezza કાર વચ્ચે સર્જાયો અકસ્માત. બંને કાર વચ્ચે અકસ્માત સર્જાતા brezza કાર રોડ પરથી નીચે ઉતરી ગઈ. અકસ્માતમાં બંને કારમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. તો આ એક રાજકોટથી એક મહત્વના સમાચાર કે રાજકોટના chotila highway નજીક અકસ્માત સર્જાયો છે. ચોટીલા અમદાવાદ હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. અર્ટિકા અને brezza કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. બંને કાર વચ્ચે અકસ્માત સર્જાતા brezza કાર રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી. અકસ્માતમાં બંને કારમાં સવાર લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.